ભાવનગર સરપંચની ચૂંટણીમાં મત ન આપવાના મામલે મારામારી. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના થોરાળી ગામમાં સરપંચની ચૂંટણીમાં મત ન આપવાના જૂના રંજને કારણે ગામના રહીશ ગોહિલ મંજીભાઈ નાકુભાઈને ચૂંટણી હારી ગયેલા ઉમેદવાર શંભુભાઈ ઘુસાભાઈ મોરી અને અન્ય લોકોએ તેમને અને તેમના ભત્રીજા અજયભાઈ ઘર્મીશભાઈ ગોહિલને માર માર્યો હતો, જેના કારણે ઇજાગ્રસ્તને સારવાર માટે સરટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
પહેલાં તમારું નામ?
ગોહિલ મનજીભાઈ નાકુભાઈ,
કયા ગામના છો?
થોરાળી, શિહોર તાલુકો, વાયા ટાણા.
શું જુદું?
કાંઈ નહીં, એ આવ્યા અચાનક અને તરત મારા ભાઈના છોકરાને એક લાફો મારીને ગાડી દનિયાને કાઢી મેલ્યો દુકાનેથી, અને મને પછી આવીને મને બે ત્રણ લાફા મારીને પછી મને કે હાલતી ન થાય એમ કરીને મને ખોઈ દીધો. અને પછી આ મારા ભાઈનો છોકરો ઊભો થયો અને હું માર્યું સાહેબ બોથડ પદાર્થમાં, કાંઈ ખબર નથી, અને એને કાને એ નુકસાન થયું ને એને કાંઈ તમર સડી ગઈ હતી.
કોણ હતું એ મારનાર?
મારનાર શંભુભાઈ ઘુસાભાઈ મોરી, ગામ થોરાળી.
શું લેવા મારવાનું કારણ?
એ ચૂંટણી બારામાં એ લોકો અમે એને મત આપ્યો છતાં અમે કોળીને ન આપ્યો, એને આપ્યો, પણ એની અમારી કે તમે એમને કોળાઈ આપ્યો નથી એમ કરીને અમને મારવા જ મળ્યા હતા.
એ શેમાં ચૂંટણી લડતા હતા?
એ સરપંચની ચૂંટણી લડતા હતા.
એ અત્યારે શું છે અત્યારે?
અત્યારે કાંઈ નથી, એ ખેતી કે મજૂરી કામ, ખેતી છે પોતાની.
એ હારી ગયેલા છે એવું કંઈ છે?
હા, એ હારી ગયેલા છે.
હારી ગયા પછી તો આ તમારી ઉપર ઘા કરવા
હા,
તમારે કોના કોના વાગ્યું?
અમારે ત્રણ જણાને, એક મારા ભાઈના છોકરાને માર્યો, મને માર્યો અને મારા ભાઈના છોકરાને આને એટલે કાને માર્યો.
શું નામ છે તમારા ભાઈનું, છોકરાનું?
અજયભાઈ ધરમશીભાઈ ગોહિલ.
શેની તે માર્યા છે એવું કશું?
એ એ ખબર નથી, અને વાંકો વળ્યો હતો ને પછી હાથમાં ઘા કર્યો તે મારા ભાઈના છોકરાને વાગી ગયો ને અમે ત્યાં પાસે દુકાન છે, દુકાનેથી ઘરે આમ જાતા થાય ત્યાં મારવા જ મળ્યો.
આ મુજબ તમે મોજ ન આપ્યો એટલે તમારી ઉપર માથા
હા, મત મત આપ્યા છતાં અમને માર્યા, અમને એને હારી ગયા એટલે.
એ ભાઈ હારી ગયા એટલે તમને.
હા, એનો ભાઈનો છોકરો હારી ગયો એટલે અમને મત આપ્યા છતાં અમને માર્યા.